તો વડોદરાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ જે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા તેમાં એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી અને એ વ્યક્તિની હવે ઓળખ પણ થઈ છે. કોંગ્રેસના જ કાર્યકર્તા હરેશ ઓડની અટકાયત કરવામાં આવી છે. ગઈકાલે જે બે યુવકો દેખાયા હતા તેમાંથી એક વ્યક્તિ હરેશ ઓડ તરીકે તેની ઓળખ કરવામાં આવી છે. કોંગ્રેસનો જ કાર્યકર્તા છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાની સંડોવણી હોવાની પણ શક્યતાઓ છે. જોકે સૌથી મહત્વપૂર્ણ વાત એ પણ છે કે રંજનબેન ભટ્ટના નામની જાહેરાત થતાની સાથે જ ભાજપમાં પણ સ્થાનિક નેતાઓમાં સતત રોષ જોવા મળ્યો હતો. કેતન ઇનામદાર દ્વારા પણ રાજીનામું આપવામાં આવ્યું હતું. એ પહેલા પૂર્વ મેયર વડોદરાના જ્યોતિબેન પંડ્યા દ્વારા પણ પોતાનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા પક્ષમાંથી. એટલે સ્થાનિક સ્તરે સતત નેતાઓનો વિરોધ છે તે પણ જોવા મળ્યો હતો. પરંતુ જે બે યુવકો સીસીટીવીમાં દેખાઈ આવ્યા હતા તેમાંથી એક યુવકની ઓળખ કરવામાં આવી છે અને એ યુવક કોંગ્રેસનો કાર્યકર્તા છે. હરેશ ઓડ કે જે સ્થાનિક લેવલે કોંગ્રેસમાં કામ કરે છે, આ નેતા છે કે જેની ઓળખ કરવામાં આવી છે. આ સિવાય વડોદરામાંથી જ એટલે સ્થાનિક સ્તરે ભારતીય જનતા પાર્ટીમાં સંકળાયેલા કોઈ નેતાની સંડોવણી હોવાની પણ આમાં શક્યતાઓ સેવાઈ રહી છે. તો આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે. વડોદરામાં હવે ભારતીય જનતા પાર્ટીનો જે વિવાદ સતત વધી રહ્યો છે, એક બાદ એક નેતાઓની સંડોવણી પણ સામે આવી રહી છે. કોંગ્રેસના કાર્યકર્તાની સંડોવણી તો છે જ, પરંતુ તેની પાછળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરનો હાથ હોય, તેની પણ સંડોવણી હોય તેવી માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. કોંગ્રેસના કાર્યકર્તા હરેશ ઓડની અટકાયત કરવામાં આવી છે. જે સીસીટીવી દેખાયા એ સીસીટીવીમાં બે યુવકો દેખાયા, એમાંથી એક યુવકની ઓળખ કરવામાં આવી છે. હરેશ ઓડ નામનો આ વ્યક્તિ કે જેની ઓળખ થઈ છે, બીજેપીના સ્થાનિક નેતાની સંડોવણી હોવાની પણ શક્યતાઓ છે. તો રંજનબેન ભટ્ટે પહેલાથી જ એક વ્યક્તિ ઉપર શંકા વ્યક્ત કરી હતી અને News Capital સાથે ખાસ તેઓએ આ મુદ્દે વાતચીત પણ કરી હતી. સૌથી પહેલા એ સાંભળીએ. તો રંજનબેન ભટ્ટે પહેલાથી જ એક વ્યક્તિ ઉપર શંકા વ્યક્ત કરી હતી અને ખાસ આ કોંગ્રેસના જે કાર્યકર્તા છે હરેશ ઓડ, કદાચ તેમના જ નામની શંકા વ્યક્ત કરતા હોય તેમ અત્યારે લાગી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાની પણ આમાં સંડોવણી હોવાનું સામે આવી રહ્યું છે. સ્થાનિક લેવલે જે તેમની ટિકિટ જાહેર કર્યા બાદ, તેઓને ઉમેદવાર બનાવ્યા બાદ જે રોષ જોવા મળી રહ્યો હતો. તો ન્યૂઝ કેપિટલની ટીમ સાથે પણ રંજનબેન ભટ્ટે ખાસ વાતચીત કરી હતી. એ સાંભળી લે કે રંજનબેન ભટ્ટે આ પોસ્ટર વિવાદ પર શું કહ્યું હતું.
તો વડોદરામાં રંજનબેન ભટ્ટના પોસ્ટર મામલે આ સૌથી મોટો ઘટસ્ફોટ અત્યારે થયો છે. કોંગ્રેસના કાર્યકર્તા હરેશ ઓડની અટકાયત કરવામાં આવી છે. બીજેપીના કોઈ સ્થાનિક નેતાની સંડોવણી હોવાની પણ શક્યતાઓ છે. તો આ જ મુદ્દે વડોદરાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજનબેન ભટ્ટ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રંજનબેન, પોસ્ટર વિવાદ જે સામે આવ્યો ત્યારબાદ અત્યારે એક વ્યક્તિની ઓળખ પણ થઈ છે. હરેશ ઓડ જે કોંગ્રેસના કાર્યકર્તા છે એમની ઓળખ થઈ છે અને ભારતીય જનતા પાર્ટીના જ નેતાની સંડોવણી પણ આમાં હોય તેવું પણ સામે આવ્યું છે. સૌથી પહેલા ન્યૂઝ કેપિટલ પર આપની પ્રતિક્રિયા.
આ જે સવારમાં પોસ્ટર લગાવ્યા અને માહિતી મળી અને ત્યાર પછી મીડિયા દ્વારા પણ માહિતી મળી, તો મીડિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે પોતે પણ પોતાની ચેનલમાં બતાવ્યું. પણ સાથે સાથે મારા વડોદરા શહેરના પોલીસના કમિશનરશ્રી અને એમની ટીમને ખૂબ અભિનંદન આપું છું કે રાત્રે જેમણે પોસ્ટર લગાવ્યા અને એને તરત શોધી કાઢવામાં આવ્યા. જે કોંગ્રેસના કાર્યકર્તા છે એની સાથે કોઈક ને કોઈક એ જ કોંગ્રેસની વિચારધારાની સાથે જોડાયેલો વ્યક્તિ એ જ આ કાર્ય કરી શકે. આટલો વિકાસ વડોદરામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કર્યો હોય, માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યો હોય, અને ત્યાર પછી પણ આવી માનસિકતાવાળો જે વ્યક્તિ છે એ પોલીસને હું અભિનંદન આપું છું કે ચોક્કસ જે આ પકડાયા છે એની પાસેથી એ કાવતરું કરનાર, લગાવવા વાળા અને બધાનું એ પોતે શોધે અને બહાર પાડે.
રંજનબેન, ખાસ એમાં ભારતીય જનતા પાર્ટીના પણ કોઈ સ્થાનિક નેતાની સંડોવણી હોય તેવું પણ અત્યારે સામે આવી રહ્યું છે. આપને કોઈની ઉપર શંકા છે ખરી?
ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા આવી માનસિકતા જ રાખે નહીં, એટલે પાર્ટીનો કાર્યકર્તાની સંડોવણી હોય એવું નથી માનતી, પણ ચોક્કસ કોંગ્રેસની સાથે જોડાઈને જે કોઈ આ કોંગ્રેસની માનસિકતા વાળો ભાઈ હોય કે કોઈ વ્યક્તિ હોય એનું આ કાવતરું લાગે છે.
બિલકુલ. અને રંજનબેન, આગામી સમયમાં શું આપ કોઈ ફરિયાદ કરશો? આપનો સ્ટેપ શું રહેશે આગળ?
આ બિલકુલ પોલીસ અમારી સરસ કાર્ય કરી રહી છે અને અમારા પોલીસને હું ખૂબ અભિનંદન આપું છું, સરકારશ્રીને અભિનંદન આપું છું કે કોઈ પણ ખોટું કામ કરવાવાળા વ્યક્તિને ક્યારેય સરકાર દ્વારા પણ ચલાવી લેવામાં નથી આવતું. અને આ જે કંઈ પોસ્ટરનો વોર કર્યો છે એમને પણ સરકારશ્રી તરફથી, જે પોલીસ કમિશનરશ્રી તરફથી શોધી કાઢવામાં આવ્યા છે, તાત્કાલિક પકડવામાં પણ આવ્યા છે. હું ખૂબ અભિનંદન આપું છું.
અને રંજનબેન, જે પ્રમાણે સ્થાનિક લેવલે જે વિરોધ થઈ રહ્યો છે, સ્થાનિક નેતાઓ વિરોધ કરી રહ્યા છે, આપ પોતે એક ઉમેદવાર તરીકે પણ એ જે વિરોધ થઈ રહ્યો છે એને કેવી રીતે શાંત કરવાનો હવે પ્રયત્ન કરશો? શું રણનીતિ રહેશે?
બેન, મારી વડોદરામાં કોઈ નેતાનો, કોઈ કાર્યકર્તાનો વિરોધ જ નથી.
જે કોઈ વિરોધ છે એને ભારતીય જનતા પાર્ટી અને વિચારો ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે નથી જોડાયેલા, ભારતીય જનતા પાર્ટીનો નથી કાર્યકર્તા એ વિરોધ કરી રહ્યો છે. બાકી કોઈ વડોદરા શહેરના તમામ અમારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ, શહેર જિલ્લાના સંગઠનની પૂરેપૂરી ટીમ, સૌ લોકો મારી ઉમેદવારી થયા પછી તમામ વિધાનસભા વાઇઝ કાર્યકર્તાનું સંમેલન થાય છે. સમાજના લોકો દરેક સોસાયટીથી લઈને દરેક સમાજના લોકો મને અભિનંદન આપવા આવે છે. આ વિરોધ પર્ટિક્યુલર કોઈ વ્યક્તિનો છે, મારા વડોદરા મતદારોનો નથી, મારા વડોદરા કાર્યકર્તાનો નથી ને મારા વડોદરાના નેતાનો નથી.
બિલકુલ. અને રંજનબેન, આગામી સમયમાં હવે પ્રચાર કેવી રીતે કરશો, એના માટેની શું રણનીતિ રહેશે?
બિલકુલ બેન, અમારા વિધાનસભા વાઇઝ કાર્યકર્તાના બૂથ લેવલના અમારા કાર્યકર્તાના સંમેલન ચાલી રહ્યા છે. શહેર વિધાનસભાના કાર્યકર્તાના બૂથ લેવલનું સંમેલન અમારે પૂર્ણ થઈ ગયું. એની સાથે રાવપુરા વિધાનસભાનું પણ સંમેલન પૂર્ણ થયું. આજે સયાજીગંજ વિધાનસભાનું સંમેલન છે. પરમ દિવસે અમારા માંજલપુર વિધાનસભાનું સંમેલન છે. દરેક વિધાનસભા, ગઈકાલે અકોટા વિધાનસભાનું સંમેલન થઈ ગયું. એટલે વાઘોડિયામાં જિલ્લા પંચાયત દીઠ અમે દશરથ અને રણોલી જિલ્લા પંચાયતની અમે સંમેલન કરી દીધું. સાવલીમાં કાર્યકર્તાનું સંમેલન કર્યું. એટલે અમારું તો જ્યારથી ઉમેદવારીનું નામ ઘોષણા થયું ત્યાર પછી અમારા ધારાસભ્યશ્રી અને અમારી સંગઠનની ટીમ તમામ લોકો ભેગા થઈને અમે અમારા ચૂંટણી પ્રચારની કાર્યવાહી અમે ચાલુ જ કરી દીધી છે અને સૌ લોકો આવ કરે છે.
બિલકુલ, આભાર રંજનબેન, અમારી સાથે આપ જોડાયા તે માટે. તો કોંગ્રેસ ઉપર આક્ષેપ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજનબેન ભટ્ટ અમારી સાથે અત્યારે જોડાયા હતા અને કોંગ્રેસે વિચારધારાવાળો વ્યક્તિ જ કોઈ આ પ્રકારનું કૃત્ય કરી શકે તેવું પણ તેમણે જણાવ્યું છે. અને આ સિવાય ભારતીય જનતા પાર્ટીમાં લોકો સપોર્ટ કરી રહ્યા છે, તેની સાથે સ્થાનિક લોકો તેમણે જે વિકાસના કામો કર્યા છે તેને લઈને સતત તેઓના પક્ષમાં છે. જે વિધાનસભાનો પણ સમાવેશ થાય છે તેમાં પણ સતત બેઠકો ચાલુ છે, લોકોનું સમર્થન મળી રહ્યું છે તેવું પણ તેઓ કહી રહ્યા છે. તો રંજનબેન ભટ્ટની ન્યૂઝ કેપિટલની ટીમ સાથે EXCLUSIVE અત્યારે વાતચીત થઈ છે, તેમાંથી ચોક્કસ તેમણે જણાવ્યું છે કે જે એક વ્યક્તિ ઉપર તેમને શંકા હતી અને હરેશ ઓડ નામનો આ વ્યક્તિ કે જે કોંગ્રેસ સાથે સંકળાયેલો છે, કોંગ્રેસની વિચારધારાવાળો વ્યક્તિ છે, એટલે કોંગ્રેસની વિચારધારાવાળો વ્યક્તિ જ આ પ્રકારનું કૃત્ય કરી શકે તેવું તેમણે જણાવ્યું છે.